અમદાવાદમાં નહેરુનગર ચાર રસ્તા પાસે આવેલી બિકાનેરવાલામાં ફૂડ વિભાગે ચેકિંગ હાથ ધર્યું. દિવાળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે બજારોમાં લોકોની ખાણીપીણીની વસ્તુઓ લેવા માટે ભીડ જામી છે. તેવામાં અમદાવાદમાં ફૂડ વિભાગ પણ સતર્ક થયું છે. હાલમાં ડુપ્લિકેટ વસ્તુઓનો રાફડો ફાટ્યો છે. એ પછી ઘી હોય, મીઠાઈ હોય, ફરસાણ હોય, તેવામાં અમદાવાદના નહેરુનગર ચાર રસ્તા પાસે આવેલી પ્રખ્યાત બિકાનેરવાલાની મીઠાઈની દુકાનમાં ફૂડ વિભાગે અચાનક ચેકિંગ હાથ ધર્યું, જેમાં કાજુની મીઠાઈ, માવો તેમજ મીઠાઈ ઉપર કરવામાં આવતું ચાંદીનું વરખ વગેરેની તપાસ કરવામાં આવી હતી અને તમામ મીઠાઈઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેને એફએસએલ રિપોર્ટ માટે મોકલી દેવામાં આવશે અને જો ક્યાંક ચૂક જણાશે તો કાયદાકીય રીતે પગલાં પણ લેવામાં આવશે. તેમજ હાલ દિવાળીના દિવસો હોવાથી આ તમામ પ્રકારનું ચેકિંગ વધારે પ્રમાણમાં હાથ ધરવામાં આવી રહ્યું છે.
અમે લોકો આવી પહોંચ્યા છીએ અમદાવાદ શહેરના નહેરુનગર વિસ્તારની બિકાનેર જે મીઠાઈનો ઉદ્યોગ છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા મીઠાઈઓનું વેચાણ થાય છે વર્ષોથી, ત્યારે અત્યારે ફૂડ વિભાગ દ્વારા અહીંયા ક્યાંક ને ક્યાંક ચેકિંગ હાથ ધરવામાં આવી છે. તમામ મીઠાઈઓનું જે વર્ક છે અહીંયા થઈ રહ્યું છે. આપણી અમારી સાથે ફૂડ વિભાગના અધિકારી જોડાયા છે, એમની પાસેથી જાણીશું. સર, કેવા પ્રકારનું ચેકિંગ છે, શું હાથ ધરવામાં આવી છે?
રૂટીન ચેકિંગ ચાલે છે, રૂટીન ચેકિંગ. આપ જોઈ રહ્યા છો, બધું ચાંદીનું વરખ લાગે છે, કાજુનું કામ ચાલે છે, બધું જોઈ લો, સાફ સફાઈ છે, બધું ઢકેલું છે, બધી વસ્તુ. બધા માણસોને હેન્ડ ગ્લોવ્સ પહેરેલા છે, બધાને કેપ લગાવેલી છે. બહુ સાફ સારી રીતે કામ થાય છે, સાવચેતી રીતે થાય.
અને ખાસ કરીને હાલ આપે જે જે સેમ્પલ લીધા છે, જેમ કે મીઠાઈની ઉપરનું જે વર્ક છે એ બાબતે શું કહેવું છે, કેવા પ્રકારના સેમ્પલ છે, શું ચેકિંગ છે?
નહીં, વર્ક આમાં હાથ હાથ લઈએ એટલે ખબર પડી જાય કે વર્ક કેવું છે, ક્વોલિટી સારી લાગે છે તો પણ એક સેમ્પલ લઈ લઈએ છે. આમ ક્વોલિટી
અને ખાસ કરીને હાલ જે ઘણી બધી ડુપ્લિકેટ વસ્તુઓ માર્કેટમાં પકડાઈ રહી છે રોજબરોજ, અને એમાં તો દિવાળીનો તહેવાર છે, તો આપ લોકોને કઈ રીતે જાગૃત કરી રહ્યા છો કે આ જે ડુપ્લિકેટ વસ્તુથી કઈ રીતે એ જાગૃતતા રાખવી શકે?
જાગૃતતા છે, બધામાં જાગૃતતા છે અત્યારે. આટલું બધું હવે કશું એવું કોઈ ચાલવા જેવું નથી, બધું સારી વસ્તુ આવે છે, બધું સારું વેચે છે અને બધાને જાગૃતિ છે, બહુ એક્ટિવ છે.
આપે અત્યારે અહીંયા જે ચેકિંગ હાથ ધરી છે, જે પ્રમાણે સેમ્પલ લીધા છે, આપ સંતોષકારક છો બિકાનેરમાં જે મીઠાઈઓ વેચાઈ રહી છે તેનાથી?
હા, સંતોષકારક, બધા સંતોષકારક છે.
જે રીતે હાલ અમારી સાથે ફૂડ વિભાગના અધિકારીઓ જોડાયા છે, તેઓ કહી રહ્યા છે અહીંયા જે તમામ મીઠાઈઓ બની રહી છે, હાલ દિવાળીને લઈને તમામ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, લોકોને ખાસ કરીને જાગૃત કરવામાં આવી રહ્યા છે, લોકોને જણાવવામાં આવી રહ્યું છે, કારણ કે અત્યારે જે પ્રમાણે દિવાળીની તહેવારીઓમાં લોકો ઘરેથી બહાર નીકળતા હોય છે મીઠાઈ ખરીદવા, ફટાકડા ખરીદવા, ક્યાંક ને ક્યાંક ખાવા પીવાની વસ્તુ ખરીદવા, ત્યારે ફૂડ વિભાગ, ફૂડ એકમ પણ જાગૃત થયું છે. ત્યારે બિકાનેરમાં જે ફૂડ વિભાગે અહીંયા ચેકિંગ હાથ ધરી છે, ખાસ કરીને મીઠાઈ અત્યારે જે મોટા પ્રમાણમાં મીઠાઈ બનાવવાને કારણે ક્યાંક ને ક્યાંક ભેળસેળના માધ્યમોને કારણે ઘણી બધી ફરિયાદો આવતી હોય છે, જેને બિકાનેર જે જે અમદાવાદનું જાણીતું નહેરુનગરમાં બિકાનેર જે જે મીઠાઈની જે દુકાન છે ત્યાં હાલ ચેકિંગ ધરાવ્યું છે. અધિકારીઓ એવું કહી રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક અમારી ચેકિંગમાં અહીંયા વસ્તુ સારી જોવા મળી છે, જે વસ્તુ બની રહી છે ક્યાંક ને ક્યાંક એ સારી છે, ક્વોલિટીવાળી છે. અમે બીજા અધિકારી સાથે વાત કરવાની કોશિશ કરશું. હાલ જે જે અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જે સર, જે હાલ અહીંયા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કેવા પ્રકારની મીઠાઈઓ છે આપના માટે?
कई प्रकार की मिठाई के बाद काजू की, हाँ, काजू की मिठाई बन रही ना,
बीजी मिठाइयों का जैसे कि यहाँ पे किस प्रकार की मिठाइयाँ यहाँ पे अभी बन रही है
काजू की मिठाई बन रही, ड्राई फ्रूट्स की, मावा की। जी।
और आपने अभी जैसे चेकिंग करी है तो कैसा लग रहा है? ये सारी मिठाइयाँ फ्रेश हैं?
मैं यहाँ
हाँ, तो कैसा आप यहाँ पे जो जो चल रहा है, आपको कैसे फूड विभाग का कैसा रिस्पॉन्स मिल रहा है आपके प्रोडक्ट के हिसाब
ये तो आप बताओगे ना आपको कैसा रिस्पॉन्स। मैं तो यहाँ मतलब मैं तो यहाँ का जॉब करता हूँ। मैं तो फूड फूड सेफ्टी का रिस्पॉन्स सही है, आपका भी सही है।
फूड डिपार्टमेंट का रिस्पॉन्स सही मिल रहा है, फूड सेफ्टी का रिस्पॉन्स सही मिल रहा है, आपका भी
से? इनका रिस्पॉन्स सही है।
आपका भी सही है, इनका भी सही, सबका रिस्पॉन्स सही है।
તો હાલ જે મીઠાઈઓ જે બનાવવાનું કામગીરી ચાલી રહી છે, જે અહીંના જે અહીંના જે જે મેનેજર છે, જે તમામ જવાબદારીઓ સંભાળી રહ્યા છે, તેવું કહી રહ્યા છે કે અમારી પ્રોડક્ટ ક્યાંક ને ક્યાંક સારી છે, પબ્લિકને અમે સારી વસ્તુ પહોંચાડી રહ્યા છીએ. હાલ આવનારા દિવસોમાં પણ દિવાળીને લઈને વધારે ને વધારે ફૂડ વિભાગના એકમો દ્વારા તમામ અમદાવાદની, ગુજરાતના જે મીઠાઈ ઉદ્યોગો છે, જે જે ખાવા પીવાની વસ્તુઓ છે, ખાદ્ય વસ્તુઓ પર આવનાર દિવસોમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવી શકે છે, કારણ કે દિવાળીનો સમય છે, તમામ જગ્યાએ હાલ ચેકિંગ ચલાઈ રહી છે. આપણે અમારી સાથે ફૂડ વિભાગના અધિકારી જોડાયા છે. સર, આ અત્યારે જે કાર્યવાહી થઈ રહી છે, કેવા પ્રકારની આપ કાર્યવાહી કરી રહ્યા
અમદાવાદ શહેરના નાગરિકોને દિવાળીના તહેવારો દરમિયાન શુદ્ધ અને સાત્વિક ખાદ્ય પદાર્થો, મીઠાઈ, ફરસાણ વગેરે મળી રહે તે માટે હાલમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કારણ કે દિવાળીના તહેવારોમાં મીઠાઈ અને ફરસાણનું વધારે પ્રમાણમાં વેચાણ જોવા મળતું હોય છે. વેપારીઓ દ્વારા હલકી ગુણવત્તાવાળા ખાદ્ય પદાર્થો ઉમેરી અને આ મીઠાઈ અથવા ફરસાણ ન બનાવે તે માટેનું અમારું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહેલ છે.
છો? સર, જે રીતે હાલ આપે કાર્યવાહી અહીંયા હાથ ધરી છે, અહીંયા આપને કેવી પ્રોડક્ટ જે સેલ થઈ રહી છે, કેવી લાગી રહી છે?
હાલમાં એવો કોઈ અખાદ્ય પદાર્થ અહીંયા ચેકિંગ દરમિયાન જોવા મળી આવેલ નથી. તે છતાં પણ આ યુનિટમાંથી ચાંદીના વરખ, કાજુની મીઠાઈ, વરખવાળી મીઠાઈ એમ અલગ અલગ ટાઈપની મીઠાઈ નમૂનાઓ લઈ અને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવશે.
અને સર, ખાસ કરીને અત્યારે જે રીતે દિવાળી આવી રહી છે, લોકોને અત્યારે મોટા પ્રમાણમાં મીઠાઈ ફરસાણ ખરીદવાનું છે, લોકોને જાગૃતતા માટે આપ કેવા પ્રકારના મેસેજ આપવામાં આવે?
લોકોને જાગૃતતા માટે આપના ટીવી માધ્યમથી જણાવું છું કે જ્યારે તમારે મીઠાઈ ખાવાની હોય એના આગલા દિવસે જ પરચેજ કરવી જોઈએ. એડવાન્સમાં દસ દિવસ પહેલાં મીઠાઈ ખરીદી અને પછી એનો દસ દિવસ પછી ખાવા માટે ઉપયોગ કરવો જોઈએ નહીં.
અને સર, તમામ મીઠાઈઓની જે સમય મર્યાદા હોય છે, કેટલી કેવી રીતે નક્કી થાય છે, કેટલી હોય છે?
દરેક મીઠાઈની, માવાની મીઠાઈ હોય તો બે બે દિવસમાં એને કન્ઝ્યુમ કરી લેવી જોઈએ. કાજુની મીઠાઈ હોય તો એ પાંચથી છ દિવસ સુધી ચાલી શકે છે. એમ દરેક ખાદ્ય પદાર્થની શેલ્ફ લાઈફ અલગ અલગ હોય છે.
આવનારા દિવસોમાં પણ જે રીતે દિવાળી નજદીક છે, વધારે ચેકિંગ હાથ ધરવામાં આવશે અમદાવાદમાં?
હાલમાં જ્યારે તહેવારો આવે છે, આમ રૂટિનમાં પણ અમારું ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે, પરંતુ દિવાળીના તહેવારોમાં વધારે પ્રમાણમાં મીઠાઈનું વેચાણ થતું હોય એટલે સઘન ચેકિંગ હાથ ધરી અને જે વધારે પ્રમાણમાં નમૂનાઓ લઈ અને લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવે છે.
અને સર, આ એફએસએલ તપાસનો રિપોર્ટ કેટલા દિવસમાં આવે છે?
એફએસએલનો તપાસનો રિપોર્ટ બે દિવસથી પંદર દિવસની અંદર આવી જાય છે, જે કાયદાની જોગવાઈ મુજબ જે હોય એ પ્રમાણે રિપોર્ટ આવતા હોય છે.
અને અને આમાં સર કોઈ દોષિત સાબિત થાય તો એના પર કાયદાકીય પગલાં લેવામાં આવશે?
દોષિત જો જણાય તો તેઓની સામે ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ અન્વયે કાયદાકીય રીતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે છે.
તો હાલ અમે તમને બતાવી રહ્યા છે કે જે રીતે સેમ્પલ લેવામાં આવ્યા છે અહીંયા મીઠાઈઓના, કાજુની મીઠાઈઓ છે, મીઠાઈઓનું જે વર્ક છે, કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવે કે હાલ જે સેમ્પલો છે ફૂડ વિભાગના અધિકારીઓ દ્વારા લેવામાં આવ્યા છે, મીઠાઈઓના સેમ્પલ છે, ક્યાંક ને ક્યાંક કાજુની મીઠાઈઓ છે, એની ઉપર જે વર્ક કરવામાં આવે છે ચાંદીનું, એના પણ સેમ્પલ લેવામાં આવે છે. હાલ તો અહીંયા કોઈ શંકાસ્પદ વસ્તુઓ હાલ તમામ ફૂડ વિભાગના અધિકારીઓને નથી મળી રહી, તેમ છતાં પણ અધિકારીઓએ જે આજે સેમ્પલ લેવામાં આવે છે તેની કામગીરી કરવામાં આવી રહી છે. આ તમામ જે મીઠાઈઓ છે એમના દ્વારા લોકોને અપીલ પણ કરવામાં આવી છે કે દિવાળીના એક કે બે દિવસ અગાઉ જ આ તમામ મીઠાઈઓ પરચેસ કરવામાં આવે અને જેથી યોગ્ય ખાદ્ય પદાર્થ લોકોને મળી શકે. ખાસ કરીને જો આ જે સેમ્પલ લેવામાં આવે છે એમના ઉપર પણ બે દિવસ બાદ એફએસએલનો રિપોર્ટ કરવામાં આવશે. જો ક્યાંક ને ક્યાંક અયોગ્ય છે, કોઈ પણ વસ્તુમાં ખામી જણાશે તો એમના ઉપર કાયદેસર કાયદાકીય રીતે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું હાલ ફૂડ વિભાગના અધિકારીઓ કહી રહ્યા છે. જો કે આવનારા દિવસોમાં પણ વધુ ચેકિંગ હાથ ધરાઈ શકે એમ છે. કેમેરામેન સારથી શાહ સાથે Kamlesh Soda, news for India, Ahmedabad.